શું કે મારા કલેજા, બધા મજામાં ને? મજામાં જઈશું. સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો આપણે હમણાં ઘૂમલી ગયા હતા ત્યારે એક બ્લોગ બનાવ્યો, આપણો બીજો બ્લોગ છે. બીજો બ્લોગ આપણે બેસતા વર્ષનો આપણે બ્લોગ બનાવી નાખીએ. મેં કીધું હાલો, તો આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ બનાવી. મોર્નિંગ થઈ ગયું આપણું ભાણવડની અંદર. મસ્ત મજાનું એવું મોર્નિંગ થઈ ગયું છે ને આપણે બ્લોગ કરી દીધો ચાલુ. હવે આપણે નાહી ધોઈને અત્યારમાં થઈ ગયા ફ્રેશ ને નાયા ટાઢા પાણી આ ટાઈટ ચડી ગઈ ઘડીક વાર તો કાંઈ વાંધો નહીં, તો નાહી લીધું છે. હવે થોડોક નાસ્તો બાસ્તો કરી દે, પછી આપણે કંઈક આમ આગળ બતાવીએ ને પછી બધાનું કંઈક આપણે કંઈક કરીએ, કોણ તૈયાર થયું ને કોણ નથી થયું ને પછી આપણે કંઈક કરીએ. આપણે તો તૈયાર થઈ ગયા છે, જો આમાં થોડુંક બાકી છે, પછી આપણે પછી આગળ જાય તો બધાને બતાવીએ. તો ચલો કન્ટિન્યુ. સીધ જાવ તારે ઠીક નથી કરવાનું, ના બંધ નથી કરવાનું, તો સીધ જવું છે. હે બોલ, બંધ નહીં તો સીધ જવું, તો જાવું છે સીધ. બોલ. તો મિત્રો નીચે આવી ગયા ને અમારા એક ભૂખડ જો ખાવાનું ચાલુ કરી દીધું અત્યારમાં, ભૂખરી બારસ જો. મિત્રો જમવાનો હજી વારો આવ્યો જ નથી, દૂધ લેવા જવાનું, દૂધ ખાલી થઈ ગયું. તો આ નાય તો ડાયરેક્ટ અમને કે હાલો દૂધ લઈ આવો, તો દૂધ લેવા જવું પડે. અમારે જો આપણે મેં ડાળી કરી લીધી ત્યાર ને આપણો ભાઈ જો ઊભો રહી ગયો જતા લુગડા બુગડા બદલાઈને હવે જવું દૂધ લેવા. હવે આપણે આગળ જઈને પછી કંઈક કરીએ. ચલો તો મિત્રો ફાઇનલી છે ને આપણે દૂધ લઈ લીધું છે. હવે આને આજ ફેરે પકડીને બેહાડવાનો છે. હવે આપણે ડાયરેક્ટ પેલા ઘરે જઈને પછી હવે કંઈક આપણે બીજું કંઈક કરીએ. તો ચલો મિત્રો ફાઇનલી હવે એને દૂધ લઈને ભરવું લઈને પાછા આવી ગયા ઘરે. હવે આવી ગયો ખાવાનો વારો મારો. જો રોટલી ચા વાટકો આવી ગયો. આ જો પાછો ખાવા બેહી રહ્યો. જો
મેં પહેલી વાર ખાવા બેઠો, ચા નતો,
ચા ની ફાંકા મારી રહ્યો. મેં તમને બતાવ્યું હતું ને, જોયું હતું ને, બીજી ફેર ખાવા બેહી રહ્યો. ભૂખડ ભૂખડ જો
ખોટો હે ખોટો, રેવા દે ખોટા.
તો હવે હું ખાઈ નાખું પછી હવે હું તમને આગળ બધાને બતાવું. ચલો કન્ટિન્યુ. મિત્રો લઈ લીધો છે હાથમાં કરવાનો જો તમે હાલે હરગવી જો જાય છૂટે છૂટે ગયો, હેઠો આવીને ફૂટે ને તો જ આવો ફૂલ બાકા ચીકી. મિત્રો ફાઇનલી આવીને આપણા બધા મામા બધા આવી ગયા. રામ રામ કરવા બધા જ અહીં બેસી ગયા લાઈનમાં.
હું કે ભાઈ, હાલો રામ રામ. રામ રામ ભાઈ, રામ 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 રામ. આ બધા જો અહીં બેસી ગયા હે, લાઈનમાં આવી ગયા. હજી આમાં હે ને આમાં અડધા મામા તો હજી આવ્યા નથી, બધા હજી આમ બહાર, અડધા આમ જામ બહાર બેઠા હે બધા. એ બધા નોખા હે ના, એ બધા બધા આમ હે. મિત્રો ફાઇનલી નીકળી ગયા આપણે, જાય હે. આ મમ્મી જો વાહે જોતી આવે હો આમ. હવે જવાનું હોય સીધે સીધું આપણે કાટકોલા જાય આપણે. ચલો કન્ટિન્યુ. રોડ બની ગયો બાકી ને એવો. મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા ઘાટ. જો અહીંથી બેસી ગયા મોબાઈલમાં એનું ત્યાં છે. આમાં મમ્મી આ એક અહીં બેસી ગયા. આમાં આમ છે ને બધે તૈયાર થઈને બેસી ગયા. જાય આમ ત્યાં જાય. પેલા ગાંઠિયા ખાઈ લે, ભૂખા થઈ ગયા. જો આ ગાંઠિયા ખાઈને પછી આપણે જાય. તમારે ખાવું એટલે લઈ લેજો, જાય પડ્યું. મિત્રો ફાઇનલી આપણે ગાંઠિયા ખાઈ નાખી આવી ગયા છે. તમારે ખાવા હોય તો પોગી જાઓ, પૂરા ન થઈ જાય ને એનું હોય પોગી જાય. સંભારો બધું લેવાનું થઈ ગયું. ચાલો મારા પપ્પાએ તો ચાલુ કરી દીધું ખાવાનું. હું તો હજી વીડિયો બનાવું તો અડધા ખાલી થઈ જાય. તો હવે હું પેલા ખાઈ નાખું ને પછી આપણે તને આગળ મળીએ. મિત્રો ફાઇનલી આપણે ગાંઠિયા ખાઈ લીધા છે. હવે સીધું ફટકાવાની છે આપણે ઓન the way. ક્યાં જવાનું હોય તો તમને ખબર નહીં હોય, તો આપણે ખબર પડી જાય આગળ. આપણે એક આ ગાડી લઈ જવાની, એક આપણી મેના રાણી લઈ જવાની, બે લઈને જવાની સીધું સીધું. ચલો હવે આપણે બધા આગળ જઈને પછી મળીએ. ચલો કન્ટિન્યુ. મિત્રો ફાઇનલી આપણે કાટકોલ આવી ગયા આપણે મઢે. એટલે આપણે દર્શન કરી લઈએ. હું દર્શન કરી લઉં પછી આપણે બીજા મઠે જાય, બતાવી દઉં. મિત્રો આપણે આવી ગયા બીજા મઠે, જ્યાં આપણે મેલડી માતા મઠે.
આમ સામું જો, બ્લોગમાં આવી.
આજે તો હું પણ વ્લોગમાં આવી ગયેલો.
યાર, આવી ગયેલો.
તો મિત્રો, ફાઇનલી આપણે હવે આવી ગયા ઘરે. અત્યારે વાગી રહ્યા છે કેટલા ખબર? અત્યારે વાગી રહ્યા છે 7. 7 વાગી રહ્યા ને આપણે 7 વાગે ઘરે આવ્યા ને અંધારું થઈ ગયું બાકી દેવું. તો મેં કીધું હવે આજનો વ્લોગ આ એને પૂરો કરી નાખીએ, કે આજ તો આખો દી બધાને રામ રામ કરી કરીને બધાને જ રામ રામ કર્યા. અડધા તો આમાં બ્લોગમાં નથી આવ્યા, કેમ કે એનું કાંઈ આપણે બ્લોગ હમણાં કાંઈ યાદ જ નતું, હમણાં બંને એવા નથી ચેનલ વહી ગઈ ને તે પછી નહીં. તો હવે આપણે આજનો બ્લોગ એને અહીંયા પૂરો કરીએ ને કાલે આપણે ક્યાંક ફરવા જાય ને ફરવા, તો આપણે કંઈક બ્લોગ ચાલુ કરીએ. કાલ લગભગ દ્વારકા જવાનો વિચાર છે, નકર પછી કિલ્લેશ્વર આપણે જિંદાબાદ. તમારે ભાઈ ક્યાં જવાનું? આપણે એક ભાઈને પૂછીએ ક્યાં જવાનું, જરાક પૂછીએ.
દ્વારકા.
આ ભાઈ દ્વારકા જાવ.
દ્વારકા કા કિલેશ્વર.
પેલા તો મેં આમ કીધું ને કે આ ભાઈને પૂછીએ તો માથું બાથું આમ આમ કરવા માંડ્યો. જો હજી કરે રહ્યો.
એ બ્લોગ પાણી લેવાનો.
જોઈ લે, એ આગળ વહી ગયા. તો કાંઈ વાંધો ને, આપણે કાલ જાય ને તો ત્યારે બ્લોગ ચાલુ કરીએ. અને આજના બ્લોગમાં આટલું જ. મળીએ તમને નેક્સ્ટ બ્લોગમાં. લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરતા જજો.